નમસ્કાર મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે હું છું ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાની અંદર વડાળા ગામમાં. અને એ વડાળા ગામની અંદર અમારે એક એવા ખેડૂત કે જે ખાલી બી નાખે ને ટન મોઢે માલ કાઢે, અને એવા ખેડૂત એટલે અમારા ગોવિંદભાઈ પોશિયા. અને એમના ખેતરની અંદર આજે હું જોવા આવ્યો છું કર્તવ્ય કંપનીનું તાનસેન. અને તમે પણ જોશો ને તો ખરેખર તમને પણ તાન ચડશે કે આ તરબૂચ તો વાવવું જ જોઈએ. તો ચાલો આપણે એવા જ ખેડૂત અને એવા જ અમારા વેપારી મિત્ર કુર્મભૂમિ એગ્રો કેશુભાઈ કોડીનારથી આ ફિલ્ડની મુલાકાતે આવ્યા છે, તો આપણે કેશુભાઈને પણ મળીએ અને ગોવિંદભાઈને મળીએ. અને ગોવિંદભાઈને પાછળથી ટેકો આપનાર ભાવેશભાઈને તો ખાસ, કારણ કે એમના થકી તો આ તરબૂચ જબરજસ્ત નીકળ્યા છે. તો એવા ભાવેશભાઈ અને ગોવિંદભાઈને આપણે પૂછીએ કે એમને આ તરબૂચનો અનુભવ શું રહ્યો. ગોવિંદભાઈ, શું લાગે છે? થોડાક જોરથી બોલજો, અમારા ખેડૂતને અવાજ સંભળાવવો જોઈએ.
બહુ સરસ.
ટન મોઢે માલ કાઢ્યો હોય ને આટલું ધીરું બોલે ઈ ચાલે?
ના ના ના, જોરથી બોલું.
મજા આવી કે નહીં?
મજા આવી ગઈ.
કર્તવ્ય કંપનીનું કયું તરબૂચ વાવ્યું?
તાનસેન.
તાનસેન. ભાવેશભાઈ, ગોવિંદ કાકા તો હજી શર્મા હે, તમે કયો કે અમારા ખેડૂતને તમને આ તરબૂચની અંદર કેવી મજા આવી?
આ તરબૂચની અંદર બહુ સારી મજા આવી, રોગ ઓછા આવ્યા, તરબૂચ સારા થયા, બરાબર, ઉતારો સારો આવ્યો.
અને આ તરબૂચમાં તમને કચરીનો માલ કેવો નીકળ્યો?
કચરી જરાય નહીં,
બગાડ કેવો નીકળ્યો?
જરાય નહીં.
છેક સુધી આજે લગભગ ગણો તો 79 દિવસ આજે આ ફિલ્ડને થયા છે.
હા,
અને વેલાની પરિસ્થિતિ શું છે?
વેલા એકદમ સારા છે, નહીં.
વેલા બગડ્યા નથી, સુકાણા નથી. અને એ બધી વસ્તુ માટે તમને ખાસ કરીને જો દાદ દેવી હોય તો કેશુભાઈને દાદ દેવી પડે, કારણ કે એમના દરેકે દરેક ફર્ટિલાઇઝરના ડોઝ અને દવાના ડોઝ છે એનું શેડ્યુલ સેટ કરવા માટે કેશુભાઈને હું ધન્યવાદ દઉં કે એમની ભલામણને કારણે, એની રિક્વેસ્ટને કારણે ખેડૂતે આટલી સરસ મજાની મહેનત કરી અને સારામાં સારું પરિણામ મેળવ્યું છે. તો કેશુભાઈ, તમારું શું કહેવાનું છે આ કર્તવ્ય કંપનીના તાનસેન વિશે?
મારું તો એટલું જ કહેવાનું છે ઋષિભાઈ, ખેડૂતની મહેનત જબરજસ્ત છે ખેડૂતની, પણ જો બિયારણમાં તાકાત ન હોય તો ખેડૂતની મહેનત પણ પાણીમાં જાય. પણ ખેડૂત જેમ બિયારણમાં તાકાત છે એમ ખેડૂત પણ તાકાતવાળો છે, એટલે ખેડૂતને બહુ સારું ઉત્પાદન મળશે. અને આજ અનુમાન પ્રમાણે આ વીઘામાંથી 7 ટન ઉપરનો તરબૂચનો ઉતારો આવશે. અને આજના ભાવ પ્રમાણે પણ 11.5 રૂપિયા ભાવ, એટલે બહુ સારો ભાવ કહેવાય.
તો ખેડૂતો વિચારો છો શું, આવું સરસ મજાનું તરબૂચ તમારા ખેતરમાં પણ જો લગાડવું હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર ચોક્કસથી ફોન કરજો. અમારા ગોવિંદ કાકા જોડે, અમારા ભાવેશભાઈ જોડે, અમારા જુમા કાકા જોડે પણ આ ખીલ વિશે તમે વાતચીત કરી શકો છો, એના વિશે જાણી શકો છો. તો હું નીચે તમને મારો નંબર આપતો જાઉં છું ને છેલ્લે છેલ્લે કર્તવ્ય કંપનીનું જે સૂત્ર છે એ સૂત્ર આ ખેતરની અંદર સાર્થક થાય છે. ખેડૂતનો વિકાસ એ જ અમારું કર્તવ્ય.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 7046777222 પર ફોન કરો.